સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાલે અમદાવાદ થી સંદીપ વિજેન્દ્ર ગુપ્તા જે આંતરરાષ્ટ્રીય ઓઈલ ચોર તરીકે જે ખૂબ જ પ્રખ્યાત ગુનેગાર તરીકે જે પંકાયેલો છે ઓઇલ ચોરીના ફિલ્ડમાં અને ગુજરાત સિવાય અન્ય અલગ અનેક રાજ્યોમાં રાજસ્થાનમાં માં યુપી વેસ્ટ બંગાળ વગેરે રાજ્યોમાં ઓઇલ ચોરીના અનેક પંચરોમાં અગાઉ પકડાઈ ચડ્યો છે આ માણસના અવારનવાર ગુજરાત આવતો હોય છે શંકાના આધારે અને કલ અમદાવાદથી સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી પૂછપરછ કરતા રાજસ્થાનના એક પંચરમાંની સંડોવણી મળી જણાઈ આવેલ છે રાજસ્થાનના આ પંચરની વાત કરીએ તો આ એક બિયાવર જિલ્લા બર જિલ્લા બલપત પાસે એક આયોસીએલની પાઇપલાઇનમાં અન્ડરગ્રાઉન્ડ પંચર કર્યું કે પાઇપલાઇનમાં નીચેથી લાઈન લઈ અને એને અંદાજે પચાસ થી સો મીટર આગળ એચપીસીએલ નો પેટ્રોલ પંપ હતો ત્યાં સુધી આ લાઇન લાંબી થતી હતી પેટ્રોલ પંપ બંધ હતો ત્રણ મહિનાથી ફરીથી આ પેટ્રોલ પંપ ચાલુ કરવામાં આવ્યો હતો અને લોકોને એવું થાય કે આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવાનું કામ ચાલે છે પણ ત્યાં લઈ વાલ લગાડી અને આ ટેન્કરો ભરવામાં આવતા હતા જેને રાજસ્થાન દ્વારા પકડવામાં આવ્યું હતું આ એમો પહેલેથી સંદીપ ગુપ્તા તરફ શંકા કરવામાં આવતી હતી પરંતુ સંદીપ ગુપ્તા નું ઇન્વોલ્વમેન્ટ હાલમાં ગુનામાં ખુલતા ગુજરાત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની અમદાવાદ પર ધરપકડ કરી અને રાજસ્થાન એટીએસ ને સોંપવા માટે તજવીજ કરવામાં આવી હતી સંદીપ ગુપ્તાનો ઇતિહાસ જોઈએ તો બે હજાર છ થી લઈ ચોવીસ ચોરીના જુદા જુદા પંચરોમાં અલગ અલગ રાજ્યોમાં પકડાયેલો છે યુપીમાં છે વેસ્ટ બંગાળમાં છે ગુજરાતમાં પણ એનું ખેડા મોરબી ગુજરાત ઇતિહાસ દ્વારા એની ઉપર જે એની ધરપકડ કરાઈ હતી અને બે થી અઢી વર્ષ સુધી જેલમાં મારેલો હતો તાજેતરમાં જાન્યુઆરીમાં એનું જન્મથી છૂટેલો હતો સંદીપ ગુપ્તા મેં એક કનેક્શન લીધું એવું પણ છે કે સંદીપ ગુપ્તા જયારે પણ પંચર કરશે ત્યારે પાઇપલાઇન ઓઇલ કંપની પાઇપલાઇન ખેંચી અંડરગ્રાઉન્ડ પાઇપ લાઈન ખેંચશે બંધ ફેક્ટરીમાં પાઇપલાઈન આઈઓસી ની પાઇપલાઇન ખેંચી અને ત્યાં એને પાઇપલાઇન લઈ ગયો હતો અને બંધ ફેક્ટરીમાંથી કોઈનું ધ્યાન ન પડે એ રીતે ટેન્કરના બદલે કન્ટેનર પણ બનાવ્યા હતા અને આવા પંદર ત્રીસ કન્ટેનરો જેની અંદાજીત કિંમત એક થી પચાસ લાખ જેવી થાય પંદર થી વીસ કન્ટેનરો પોલીસ માં કબજે લેવામાં આવ્યા હતા અને રાજસ્થાન ઉપરાંત અલગ અલગ રાજ્યોમાં હરિયાણા યુપી વગેરેમાં પકડાયેલો છે જેમાં રાજસ્થાનમાં જુઓ તો અલવર ચિત્તોડગઢ સિરોહી ભરતપુર આબુરોડ બેરોડ દયાવર હરિયાણામાં સોનીપત રોહતક કોડના જજ્જર અલગ અલગ રાજ્યોમાં અને કલકત્તામાં વર્ધમાન નગર વગેરે જગ્યાએ પકડાયેલો છે અને આની એક અંદાજી કિંમત જોઈએ તો ચારસો થી પાંચસો કરોડ ઉપરની ઓઇલ ચોરીમાં એનું નામ ખુલી ચૂકેલું છે આ કેસમાં પેટ્રોલ પંપ જેને ભાડે લીધેલો હતો એ લોકોને શરૂઆતમાં ચાર થી પાંચ નામ ખુલેલા હતા તાજેતરમાં સંદીપ ગુપ્તા નું નામ તપાસ દરમિયાન ખુલેલું છે રાજસ્થાનમાં